મહિને 1000 અથવા તો 1200નું લાઇટ બિલ આવતું હોય અને અચાનક તમને 81,000નું બિલ પધરાવી દે તો ઓફકોર્સ ધ્રાસકો જ પડવાનો. આવો જ કિસ્સો અંબાજીમાંથી સામે આવ્યો છે, જ્યાં એક ચાની કીટલી ધરાવતા દુકાનદારને ugvclએ 81,634 રૂપિયાનું બિલ પધરાવી દીધું. હવે આ આખી ઘટના શું બની એ સાંભળો.
મારું નામ જોશી દેવેન્દ્ર કુમાર ભવરલાલ છે અને મારી પોતાની ચાની કીટલી છે માનસરોવર ઉપર અને પદમનાથ ટી સ્ટોર નામથી છે, જે અત્યારે હાલમાં 34 વર્ષથી છે અને કન્ટિન્યુ જ અમે ચલાવીએ છીએ. ત્યારે દર મહિનાનું 2 મહિનાનું બિલ 1000થી 1200 રૂપિયાનું આવે છે. અત્યારે હાલમાં જે નવું બિલ આવેલું છે એ 82,000નું બિલ આવેલું છે, જે સ્માર્ટ મીટર લગાવ્યા એ નવાનું બિલ છે. અને જૂનું જે મીટર લાગેલું હતું એનું ના પાડતા બી એમને જબરદસ્તી મીટર લગાવેલું છે. એમને એવું કીધું કે આગળના મીટરની લાઈફ પૂરી થઈ ગઈ છે અને નવું મીટર લગાવવામાં આવ્યું છે. બધાને લગાવ્યું છે, સરકાર તરફથી લગાવવામાં આવ્યું છે નથી. અને અત્યારે હાલમાં આટલું બિલ આવ્યું છે. એમાં એક મારી પોતાની છે અને બાજુમાં મારી બીજી દુકાન છે, એ ભાડે ચલાવું છું, એનું 8,200 રૂપિયા લાઇટ બિલ આવે છે, જેનું રનિંગ બિલ 50 રૂપિયા આવે છે બાર મહિને.